ભારત અને સ્લોવાકિયા વચ્ચે MSMEs અને વિદેશ સેવા ક્ષેત્રે MoUs પર થયા હસ્તાક્ષર. બ્રાતિસ્લાવા, સ્લોવાકિયા અને ખાતે ભારત અને સ્લોવાકિયા વચ્ચે બે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ એમઓયુએસમાં MSMEs ક્ષેત્રે સહકાર માટે અને બીજું વિદેશ સેવા ક્ષેત્રે સહકાર માટે છે. આ હસ્તાક્ષર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને સ્લોવાકિયા રાષ્ટ્રપતિ પીટર પેલેગ્રીનીની ઉપસ્થિતિમાં થયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્લોવાકિયા સાથેના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે આ એમઓયુએસને મહત્વપૂર્ણ ગણાવ્યા. તેમણે સ્લોવાકિયાને ભારતના મીડિયા અને મનોરંજન ક્ષેત્ર સાથે વધુ નજીકથી સહકાર આપવા માટે આમંત્રણ આપ્યું. આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિએ સ્લોવાકિયાના રાષ્ટ્રપતિ સાથે વિવિધ વૈશ્વિક અને પ્રાદેશિક મુદ્દાઓ પર ચર્ચા કરી. બંને દેશોએ આર્થિક સહકાર અને સાંસ્કૃતિક વિનિમયને વધુ મજબૂત બનાવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ એમઓયુઝના હસ્તાક્ષર સાથે ભારત અને સ્લોવાકિયા વચ્ચેના ઔદ્યોગિક સંબંધો વધુ મજબૂત બનશે. આ મુલાકાત બંને દેશો વચ્ચેના રાજકીય અને આર્થિક સંબંધોને નવી ઊંચાઈએ લઈ જવાની તક આપે છે.